નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ ચોવીસ નવેમ્બર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ગુજરાતી અટવાઈ ગયો છે. આ ગુજરાતીએ તેની ભારત મુલાકાત વખતે એક એવી નાની કહી શકાય તેવી ભૂલ કરી હતી, જેનો ભોગ હાલ તેઓ બની રહ્યા છે. તેની પત્ની પણ દોડતી થઈ ગઈ છે. ત્યારે શું ભૂલ હતી અને કેવી હાલત થઈ છે તેના વિશે વિગતે વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે અમેરિકાના વિઝા ન મળતા એક ડોક્ટર યુવતીએ જે પગલું ભર્યું છે તેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. અમેરિકામાં ક્લિનિક ખોલવાના સપના જોતી આ યુવતીએ ભરેલા આત્યંતિક પગલાંની વાત કરીશું. આ ઉપરાંત જોઈશું કે અમેરિકામાં હવે ગ્રીન કાર્ડ મેળવવું આસાન બની ગયું છે. જે લોકો જોબ કરી રહ્યા છે અને અમેરિકામાં કંપનીઓમાં કામ કરી રહ્યા છે તેમને શું કરવું તે વિશે વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. કલ્પના કરો કે એક મહેનતુ પિતા, જેણે ઘરથી હજારો માઇલ દૂર પોતાનું જીવન અમેરિકામાં બનાવ્યું છે, તે અચાનક ભારત આવે છે અને ભારતના રસ્તા પરની એક નાનકડી ભૂલને કારણે વિદેશી ધરતી પર ફસાઈ જાય. શું માત્ર એક સામાન્ય ટ્રાફિકના નિયમનો ભંગ તમારા સપનાઓને તોડી શકે છે, પરિવારને વિખેરી શકે છે અને તમને એ દેશમાંથી કાયમ માટે બહાર કરી શકે છે જે તમારું હવે વિશ્વ બની ગયો છે? આજે અમે એક એવી ચોંકાવનારી વાતનો પર્દાફાશ કરીશું જ્યાં માત્ર એક ખોટી બાજુ વાહન ચલાવવાના કેસને કારણે એક સામાન્ય વ્યક્તિ માટે દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન અને કાયદાકીય લડાઈનું દુઃસ્વપ્ન ઊભું થયું છે. તૈયાર રહો, કારણ કે આ વાત તમને વિચારવા મજબૂર કરી દેશે કે એક નાની ભૂલ તમને કેટલી હદે નીચે ખેંચી શકે છે. વિદેશમાં રહેતા ભારતીયોએ હંમેશા સજાગ રહેવું પડશે. આજે વાત કરવી છે છેતાલીસ વર્ષના મોહન સુરતીની, જેમણે અમેરિકામાં બે દાયકાથી વધુ સમય વિતાવ્યો છે અને પોતાનું જીવન બનાવ્યું છે. ગુજરાતની એક ટૂંકી મુલાકાત દરમિયાન નવેમ્બર બે હજાર ચોવીસમાં લુણાવાડામાં તેમની એક સામાન્ય ભૂલથી તેમની દુનિયા બદલાઈ ગઈ છે. તેમણે ટુ વ્હીલર ખોટી બાજુએ ચલાવ્યું, જે ભારતીય ટ્રાફિકમાં એક સામાન્ય ભૂલ ગણાય છે. જોકે સ્થાનિક પોલીસે તેમને રોકીને તરત જ એફઆઈઆર દાખલ કરી. મોહનને લાગ્યું કે આ મામલો પોલીસ સ્ટેશનમાં જ પતી ગયો હશે અને તેઓ રાહત અનુભવીને અમેરિકા પાછા ફર્યા હતા. હવે વાત ત્યાં અટકી છે કે મોહનનો પાસપોર્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સમાપ્ત થવાનો છે.
પરંતુ અમેરિકામાં તેમનું વર્ક પરમિટ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ ગયું છે. નિયમ મુજબ વર્ક પરમિટ રિન્યૂ કરાવવા માટે માન્ય પાસપોર્ટ જરૂરી છે. તેણે અમેરિકામાં ભારતીય દૂતાવાસમાં પાસપોર્ટ રિન્યુઅલ માટે અરજી કરી, પરંતુ પચીસ ઓગસ્ટના રોજ દૂતાવાસે તેમની અરજી નામંજૂર કરી દીધી. કારણ? લુણાવાડીની તે પડતર ફોજદારી કેસની એફઆઈઆર. દૂતાવાસે કેસ બંધ થયાનું પ્રમાણપત્ર અથવા ટૂંકા ગાળાના પાસપોર્ટ માટે કોર્ટની મંજૂરી માંગી. આ નાનકડી ભૂલ હવે મોહનના જીવન પર જોખમ ઊભું કરી રહી છે. માન્ય પાસપોર્ટ અને વર્ક પરમિટ વિના તેમને અમેરિકામાંથી દેશ નિકાલ કરી શકાય છે અને ભવિષ્યમાં પ્રવેશ પર કાયમી પ્રતિબંધ મૂકી શકાય છે. પચીસ વર્ષની મહેનત અને બલિદાન એ ટ્રાફિક નિયમ ભંગને કારણે જોખમમાં છે. તેઓ હાલમાં ભારતમાં આવીને કેસનો સામનો પણ કરી શકતા નથી, કારણ કે તેમને આવવા માટે પાસપોર્ટની જરૂર છે. મોહનની પત્નીએ તેમના વતી ગુજરાત હાઈકોર્ટમાં તાત્કાલિક અરજી દાખલ કરી છે. વકીલે દલીલ કરી છે કે આ નામંજૂરી અન્યાયી અને વધુ પડતી સખત છે. તેઓ કોર્ટને પ્રાદેશિક પાસપોર્ટ કાર્યાલયને માન્ય પાસપોર્ટ અથવા ઓછામાં ઓછા ટૂંકા ગાળાનો પાસપોર્ટ આપવાનો નિર્દેશ આપવા વિનંતી કરી રહ્યા છે. મોહને અમેરિકાથી વિડીયો કોન્ફરન્સ દ્વારા ટ્રાયલમાં હાજર રહેવાની તૈયારી બતાવી છે, જે દર્શાવે છે કે તેઓ જવાબદારીથી ભાગી છૂટ્યા નથી, પરંતુ નિયમોની જાળમાં ફસાયેલા છે. મોહનની આ વાત વિદેશમાં રહેતા દરેક ભારતીય માટે એક ચેતવણી છે કે એક નાનકડી ભૂલ પણ કેટલું મોટું સંકટ લાવી શકે છે. અમે આ કેસના દરેક વળાંક પર નજર રાખીશું, કારણ કે ન્યાયમાં વિલંબ એટલે જીવન બરબાદ થવું ન જોઈએ. એક તેજસ્વી ડોક્ટર યુવતી, જેની આંખોમાં દુનિયાભરમાં લોકોને સાજા કરવાના સપના હતા, તેનું જીવન માત્ર એક જ રિજેક્શનના સિક્કાના ભાર હેઠળ તૂટી પડે છે. કઈ વાત એક આટલી મોટી પ્રતિભાશાળી વ્યક્તિને આત્મહત્યાના આરે ધકેલી દે છે, અને તે પણ એવા નિરાશાજનક શબ્દો સાથે જે અમેરિકન સપનું જોતા હજારો લોકોના મૌન સંઘર્ષને પડઘાવે છે? શું વિઝાની એક નાનકડી નાપસંદગી ખરેખર કોઈ આત્માને કાયમ માટે તોડી શકે છે?
અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ દુર્ઘટના દરેક મહત્વાકાંક્ષી ભારતીય અને અમેરિકન હૃદયને સ્પર્શી જાય તેવી છે. અમેરિકામાં વિઝા કૌભાંડો અને વિદેશ જવા માટેના નિરાશાજનક પ્રયાસોની વાતો રોજ આપણા મગજમાં છલકાય છે. આ એક એવી યુવતીની વાત છે જેણે દવાના ક્ષેત્રમાં પોતાનું હૃદય રેડી દીધું હતું, પરંતુ તેનું ભવિષ્ય એક અણનમ દૂતાવાસના સિક્કા દ્વારા બંધ કરી દેવામાં આવ્યું. અમે વાત કરી રહ્યા છીએ ડોક્ટર રોહિણીની, એક આડત્રીસ વર્ષીય ડોક્ટર જેનું જીવન ગયા અઠવાડિયે તેમના એપાર્ટમેન્ટની શાંતિમાં સમાપ્ત થઈ ગયું અને આપણને બધાને મહત્વાકાંક્ષાના એક ઘેરા પાસાનો સામનો કરવા માટે મજબૂર કર્યા. આ વાત માત્ર સમાચાર નથી, આ દુઃખમાં લપેટાયેલું એક જાગૃતિ કોલ છે જે આપણને યાદ અપાવે છે કે દરેક અરજી ફોર્મની પાછળ આશા હૃદય તરફ દોડતું ધબકતું હૃદય હોય છે. ડોક્ટર રોહિણીએ આ હવે માત્ર નામ રહી ગયું છે. તેણીએ છેલ્લા આઠ વર્ષથી પોતાનું અસ્તિત્વ બનાવ્યું હતું. રશિયામાંથી એમબીબીએસની ડિગ્રી મેળવીને તેઓ ભારતમાં નિયમિત જીવન જીવવા પાછા નહોતા ફર્યા, પરંતુ કંઈક મોટું હાંસલ કરવા માટે એક પુલ બાંધવા માટે આવ્યા હતા. તેમની નજર અમેરિકા પર હતી, તકોની એ ભૂમિ પર જ્યાં તેમણે પોતાનું ક્લિનિક ખોલવાનું, તેજસ્વી રોશની હેઠળ દર્દીઓની સેવા કરવાનું અને આખરે સ્થિરતા અને વિકાસનું વચન આપતી જગ્યાએ સ્થાયી થવાનું સપનું જોયું હતું. આ માત્ર કારકિર્દીનો નિર્ણય નહોતો, તે એક નવા અધ્યાયની તેમની ટિકિટ હતી, જેમાં વ્યાવસાયિક સફળતાને અંગત જીવનની ઈચ્છાઓ સાથે જોડવાની આશા હતી. પરંતુ બે મહિના પહેલા યુએસ માટેની તેમની જે વન વિઝા અરજી, જે ડોક્ટરોને અદ્યતન તાલીમ માટે હોય છે, તે નામંજૂર કરવામાં આવી. આ તેમના માટે માત્ર કાગળની કાર્યવાહી નહોતી, પરંતુ તેમના કાળજીપૂર્વક બનાવેલા ભવિષ્યના સપનાનું પતન હતું. લગભગ તે જ સમયે એક લગ્નનો પ્રસ્તાવ પણ નિષ્ફળ ગયો, જેના કારણે વ્યાવસાયિક અને ભાવનાત્મક એમ બંને મોરચે તેમને ભારે આંચકો લાગ્યો. જીવનના નજીકના સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેવડી નામંજૂરીએ તેમના આત્માને ધીમે ધીમે ક્ષીણ કરી નાખ્યો. ગયા ગુરુવારે તેમના પરિવારજનો આંધ્રપ્રદેશના ગુંટુરથી તેણીને મળવા આવ્યા અને તે જ સાંજે તેણીએ વિદાય લીધી. તે રાત્રે એકલા ડોક્ટર રોહિણીએ એક નિર્ણય લીધો. તેમણે એક આત્મહત્યા નોટ છોડી, જેમાં તેમણે વિઝા નામંજૂરી અને અટકેલા લગ્ન વિશે લખ્યું હતું, જે તેમને નિરાશામાં ધકેલી રહ્યા હતા. બીજા દિવસે શુક્રવારે તેમના ફ્લેટમાંથી કોઈ હલચલ ન થતા સોસાયટીના ચોકીદારને શંકા ગઈ. પરિવારજનો અને સ્થાનિક પોલીસે દરવાજો ખોલાવ્યો.
જ્યાં રોહિણીનો નિષ્પ્રાણ દેહ મળી આવ્યો. પોલીસ તપાસમાં આત્મહત્યા નોટની સામગ્રીની પુષ્ટિ થઈ. અધિકારીઓએ જણાવ્યું કે અમેરિકાના વિઝાની નામંજૂરી અને અંગત આંચકાએ તેમને ભારે વ્યથિત કર્યા હતા. આ દુર્ઘટના દરેક ભારતીય વ્યવસાયિકો માટે એક ગંભીર સવાલ ઊભો કરે છે: અમેરિકાની વિઝાની અડચણોને કારણે કેટલા વધુ લોકો મૌન સંઘર્ષ કરી રહ્યા છે? આ ઘટના વિઝા પ્રક્રિયામાં સુધારાની માંગને વધુ મજબૂત કરે છે. અરજદારો માટે વધુ સારી માનસિક સ્વાસ્થ્ય સહાય અને પારદર્શક અપીલ પ્રક્રિયાઓ. અમે ડોક્ટર રોહિણીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમની યાદમાં ચાલો આપણે એકબીજાને યાદ અપાવીએ કે કોઈ પણ સપનું જીવન કરતાં મોટું નથી હોતું. અમેરિકામાં હાલમાં એક ખૂબ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે, જે સીધો એચ વન બી વિઝા પર કામ કરી રહેલા અથવા ગ્રીન કાર્ડનું સપનું જોઈ રહેલા ભારતીયોના જીવનને અસર કરે છે. પહેલા અમેરિકન કંપનીઓ ગ્રીન કાર્ડ સ્પોન્સર કરવામાં ઘણો સમય લેતી હતી, પરંતુ હવે આ વલણ સંપૂર્ણપણે બદલાઈ રહ્યું છે. આજે મોટાભાગની અમેરિકન કંપનીઓ નવા કર્મચારીઓને જોઈન કરાવતાની સાથે જ ઝડપથી ગ્રીન કાર્ડની પ્રક્રિયા શરૂ કરાવી દે છે. કંપનીઓ આવું એટલા માટે કરી રહી છે જેથી સારા કર્મચારીઓ, ખાસ કરીને ભારતીયો, કંપનીમાં લાંબા સમય સુધી ટકી રહે અને બીજી જગ્યાએ નોકરી શોધવાની જરૂર ન પડે. આ વલણ ભારતીયો માટે એક મોટી તક બની શકે છે, કારણ કે ગ્રીન કાર્ડની રાહ હંમેશા ખૂબ લાંબી રહી છે. આજના વિડીયોમાં આપણે આ બદલાવ વિશે વાત કરીશું. આ વલણ એટલે કે ટ્રેન્ડ શા માટે વધી રહ્યો છે? આનાથી ભારતીયોને શું ફાયદો થશે? ભારતીયોએ અને ખાસ કરીને ગુજરાતીઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કયા મુદ્દાઓ પર તમારે વધુ સાવધાન એટલે કે એલર્ટ થવું જોઈએ? તો ચાલો ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તે રિપોર્ટની વાત કરીએ, જેમાં આ વસ્તુઓ સ્પષ્ટપણે દેખાય છે અને ચોક્કસ ડેટા આપવામાં આવ્યો છે. એનવોય ગ્લોબલના રિપોર્ટ મુજબ હવે લગભગ સિત્તેર ટકા અમેરિકન કંપનીઓ નવા કર્મચારીના જોઈન કર્યાના માત્ર ત્રણ મહિનાની અંદર જ ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપ શરૂ કરી દે છે. પહેલાં આવું બહુ ઓછું થતું હતું. કંપનીઓ ક્યારેક એક બે વર્ષ રાહ જોતી હતી, પરંતુ હવે તેઓ સમજી ગયા છે કે જો તેઓ વહેલી તકે ગ્રીન કાર્ડ પ્રક્રિયા શરૂ કરશે તો કર્મચારીઓ કંપની છોડવા વિશે ઓછું વિચારશે. આજકાલ પ્રતિભા એટલે કે ટેલેન્ટને જાળવી રાખવી કંપનીઓ માટે ખૂબ જરૂરી બની ગઈ છે. આથી સ્પોન્સરશિપ એક પ્રકારનું સાધન બની ગયું છે.
જેના દ્વારા તેઓ પોતાના લોકોને જાળવી રાખે છે. સાથે જ જે કંપનીઓ પહેલા ગ્રીન કાર્ડ સ્પોન્સર જ નહોતી કરતી, તેમની સંખ્યા પણ ઘણી ઓછી થઈ ગઈ છે. પહેલા લગભગ અગિયાર ટકા કંપનીઓ આવું કરતી હતી, પરંતુ હવે આ આંકડો વધીને લગભગ ચાર ટકા થઈ ગયો છે. આનો અર્થ એ છે કે કંપનીઓ સમજી ગઈ છે કે જો તેઓ કર્મચારીઓને ટેકો નહીં આપે તો તેઓ જલ્દી બીજી જગ્યાએ નોકરી શોધી લેશે. ખાસ કરીને ટેક અને IT સેક્ટરમાં, જ્યાં ભારતીયોની સંખ્યા ઘણી વધારે છે, ત્યાં કંપનીઓ પ્રતિભા ગુમાવવાનું જોખમ લઈ શકે તેમ નથી. ગ્રીન કાર્ડની પ્રક્રિયામાં I one four zero petition એક ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. રિપોર્ટ્સ અનુસાર હવે કંપનીઓ આઈ વન ફોર ઝીરો જલ્દી ફાઇલ કરી રહી છે, કારણ કે તેના ઘણા ફાયદા છે. સૌથી મોટો ફાયદો એ છે, જો આઈ વન ફોર ઝીરો મંજૂર થઈ જાય તો એચ ફોર વિઝા પર રહેતા પતિ કે પત્નીને પણ કામ કરવાની પરવાનગી, વર્ક પરમિશન મળી જાય છે. આનાથી આખા પરિવાર માટે જીવનમાં સ્થિરતા વધે છે. આ જ કારણ છે કે કંપનીઓ હવે ગ્રીન કાર્ડની પ્રક્રિયાને ઝડપથી આગળ વધારી રહી છે, જેથી કર્મચારી અને તેના પરિવારને રાહત મળે. અહીં એક બીજી મહત્વની વાત સમજવી જરૂરી છે. ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપનો ખર્ચ કોણ ઉઠાવે છે? રિપોર્ટ્સ કહે છે કે લગભગ અઠ્ઠાવન ટકા કંપનીઓ આખો ખર્ચ પોતે ઉઠાવે છે, પરંતુ ઘણી વખત એક શરત હોય છે. જો કર્મચારી ચોક્કસ સમય પહેલા કંપની છોડી દે તો કંપની પૈસા પાછા માંગી શકે છે. આને ક્લોબેક કહેવામાં આવે છે. જ્યારે લગભગ આડત્રીસ ટકા કંપનીઓ એવા કોઈ પૈસા પાછા નથી માંગતી અને આખો ખર્ચ પોતે ઉઠાવે છે. ભારતીય અને ખાસ કરીને ગુજરાતીઓએ અહીં ધ્યાન રાખવું જોઈએ કે અમેરિકામાં અમુક ખર્ચ એવો હોય છે જે કંપની કર્મચારી પાસેથી પાછા માંગી શકતી નથી, જેમ કે લેબર સર્ટિફિકેશન અથવા વકીલની અમુક ફી. જો આ ખર્ચ તમારી પાસેથી માંગવામાં આવે તો તે ખોટું હોઈ શકે છે. આથી જો તમારી કંપની તમારું ગ્રીન કાર્ડ ફાઇલ કરી રહી હોય તો કોઈ પણ કાગળ અથવા કરારને ધ્યાનથી વાંચવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. કયો ખર્ચ કંપનીનો છે અને કયો નહીં તે જોવું જરૂરી છે. ઘણા ભારતીયો ઉતાવળમાં સહી કરી દે છે અને પછી તેમને મુશ્કેલી પડે છે. તેથી થોડો સમય લઈને વસ્તુઓ વાંચો. આખરે આ ટ્રેન્ડ ભારતીયો માટે કયા કારણે ફાયદાકારક છે? અમેરિકામાં એચ વન બી પર કામ કરતા ભારતીયોને ગ્રીન કાર્ડ માટે ખૂબ લાંબી રાહ જોવી પડે છે.
ક્યારેક તો દસથી પંદર વર્ષ પણ નીકળી જાય છે. આના કારણે જીવનનું આયોજન કરવું મુશ્કેલ બની જાય છે. પરંતુ હવે જ્યારે કંપનીઓ શરૂઆતથી જ ગ્રીન કાર્ડ ફાઇલ કરવા લાગી છે, તો સ્થિરતા વધે છે. આઈ વન ફોર ઝીરો વહેલું થવાથી જીવનસાથીને પણ કામ કરવાની તક મળે છે, જેનાથી એક જ આવક પર આખો પરિવાર ચલાવવાનું દબાણ ઓછું થાય છે. હા, પરંતુ એ પણ સાચું છે કે ગ્રીન કાર્ડ સ્પોન્સરશિપ વહેલી શરૂ થવાનો અર્થ એ નથી કે ગ્રીન કાર્ડ જલ્દી મળી જશે. અન્ય રિપોર્ટ મુજબ સરેરાશ રાહ હજુ લગભગ ત્રણ વર્ષની છે જ. અમુક કિસ્સાઓમાં આનાથી પણ વધુ સમય લાગી શકે છે. તેથી આ બદલાવ એક સારી શરૂઆત છે, પરંતુ આખી પ્રક્રિયામાં હજી પણ ધીરજ રાખવી જરૂરી છે. હવે છેલ્લી અને સૌથી જરૂરી વાત, ભારતીયોએ શું સાવધાની રાખવી જોઈએ? કોઈ પણ કરાર ઉતાવળમાં સહી ન કરો. ક્લોબેક અને પૈસા પાછા લેવાના મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપો. બીજું, I one four zero stage પર ખાસ ધ્યાન આપો, કારણ કે આનાથી તમારા અને તમારા પરિવારના જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. લાંબા ગાળાનું આયોજન રાખવું, આ ત્રીજું છે. જો ગ્રીન કાર્ડની ફાઇલિંગ શરૂ થઈ ગઈ છે, તો વારંવાર નોકરી બદલવાની પ્રક્રિયામાં મુશ્કેલી આવી શકે છે. ચોથું, તમે જે કંપનીમાં કામ કરી રહ્યા છો તેની ઇમિગ્રેશન હિસ્ટ્રી જોવી ખૂબ જરૂરી બની ગઈ છે. શું કંપની પહેલાં પણ સમયસર ગ્રીન કાર્ડ ફાઇલિંગ કરતી હતી? શું અન્ય કર્મચારીઓને તકલીફ પડી હતી? આ બધું તમને પહેલેથી ખબર હોવું જોઈએ. ના ખબર હોય તો એકવાર પૂછી લેવું જરૂરી છે.
પાંચમું, કોઈ સારા ઇમિગ્રેશન એટર્નીની સલાહ લેવી હંમેશા ફાયદાકારક છે. કુલ મળીને આ ટ્રેન્ડ હાલમાં ભારતીયો માટે એક સકારાત્મક સંકેત છે. અમેરિકન કંપનીઓ હવે પ્રતિભાને રોકવા માટે ગ્રીન કાર્ડની પ્રક્રિયા પહેલા કરતા વધુ ઝડપથી શરૂ કરી રહી છે. આ તમારા માટે એક મોટી તક હોઈ શકે છે. બસ જરૂર છે સમજદારી અને સાવધાનીથી આગળ વધવાની. મને આશા છે કે આ વિડીયો તમારા માટે મદદરૂપ રહ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. આવા વધુ અપડેટ્સ અને માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.